વાઘોડિયાથી વડોદરા માર્ગ પર કૃષ્ણા દર્શન સોસાયટી સામે ખતંબા અને એનકોલ ગામ વચ્ચે સ્વિફ્ટ કાર જી જે શૂન્ય છ પીઆમ શૂન્ય છ આઠ ત્રણ ઉંમરલાયક ડ્રાઈવર દ્વારા દારૂ પીધેલી હાલતમાં બેફામ ચલાવવામાં આવી અનિયંત્રિત થઈ કાર હાઇવે પરથી ઉતરી જાળી જખડા સાથે અથડાઈ ગઈ અને હાલ ગાડી ફસાઈ ગઈ છે મોટી જાનહાની ટળી પૂછતાછ ચર્ચા દરમિયાન ડ્રાઈવરે અશોકને શબ્દો વાપર્યા काका वरना मा से तुम बैठेगा गाड़ी में वाह पूरी जीजू चालू वाली काका दादा चला देता वो गाड़ी अरे अपने साली गाड़ी को क्यों उठा देते इतने आदमी काका महाराष्ट्र महाराष्ट्र इतना ना भाई महाराष्ट्र मा अरे आप अपने चाहिए नहीं नहीं